બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને આજે નવા વર્ષના બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અને બધા મિત્રોને બેસતા વર્ષની હાર્દિક શુભકામના મિત્રો. અને હવારની આપણે બ્લોગની શરૂઆત મિત્રો, મા બાપને જો ચરણોમાં આપણે પૈગી લાગી અને મિત્રો આપણે બ્લોગની શરૂઆત કરી છે અને આજથી બધું આપણું વરસ સારું જાય એવી આપણે પ્રાર્થના કરીએ. તો જો મિત્રો, મસ્ત સૂરજ દાદાના ચરણોમાં આપણે વંદન કરીએ. મસ્ત સૂરજ દાદા ઉગી ગયા છે અને જો મારી ચિત્તુ ધાવે છે. આપણે જય શ્રી કૃષ્ણ કરી લઈ. ક્યાં હેડ્યો? હે લે કામ લે, આ તમારું આવે. કાં ચિત્તુ? ચિત્તુ ચિત્તુ ધાવવામાં બહુ હે મિત્રો. કાં સોનલ? સોનલ, સોનલ, તો સોનલને જય શ્રી કૃષ્ણ કરી લઈ. કાં સોનલ? જો મિત્રો, આપણા ખેડૂત નેતા જો આ બધું છે ને મિત્રો, જો દિવાળી ને બે તો વરણ હિમમાં જાતું હોય વધારે. જો અટાણે હવે મિત્રો મોટા ભાઈ આપણે છે ને મોટર ચાલુ કરી દીધી છે. આપણે હમણાં જઈ જો ઝાડવાને આંબાને પાય છે. તો ઝાડવાને પાણી પાઈ દે આંબાને. જો મોટા ભાઈ આપણે ચાલુ કરી દીધી છે આંબાને પાઈ. ફૂલ પાણી આવે ને હવે નીટનમાં તો જો આ પાણી ફૂલ આવે. આ આંબો બહુ વહી. ઓલા પાઈ દીધા. મિત્રો, આ જેનિલને છે ને નીંદર જ નથી આવતી. જોઈ જો કેમેરામાં પાણો મારે, તૂટી ગયા હે.
હવે તો હાસી નો માર્યો.
તાર દોસ્તારોના વિડિયા આય.
આ મોટો પાણકો, ઓલો જીરકો.
કેટલામાં ભણ?
હા જાને.
કેટલામાં ભણ?
આય.
હું ભણતો જ નથી.
તને કામ.
મિત્રો, આ ભણતો જ નથી એમ કે જો.
તાર દોસ્તારોને એના ફટાકાના વિડિયા ના મોકલે.
અને આ હાઈજી ફટાકિયા ફોડ્યા રાખે.
હમ?
ફટાકિયા ફોડ્યા રાખે હા.
એ ફોડે.
તો એ બધા ન્યા રહ્યા કે એ ગામડે જાય?
એ અમુક અમુક ગામને જાય, અમુક અમુક.
ત્યાં સોસાયટી ધબધબાટી બોલાવે ને બધા હાજી.
હજી
મસ્ત છે ના તમારા ઘરની બાજુ બોલો, હજી એમ નામ છે.
એ હજી ફોડવા ને?
ના, હવે ફોડવા જ નથી મારે, મને ગમે જ નહીં ફટાકડા.
જોજે હવે ફોડ્યા જ તારો વારો છે.
હા ભાઈ.